મિત્રો, અમુક વ્યક્તિઓ રૂપિયા મેળવવા અધમતાની કક્ષાએ જાય છે. આવા લોકોને રૂપિયા અને તેમના અંગત સ્વાર્થ સિવાય કંઈ જ દેખાતું નથી અને તેમના અંગત સ્વાર્થના ભોગે પશુ, પક્ષી, પર્યાવરણનો ભોગ લેતા હોય છે, સાથે જ માનવીના આર્થિક, માનસિક અને શારીરિક ક્ષતિનો ભોગ પણ લેતા હોય છે. આવા ભોગ લેતી એક કંપની ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાદ ગામની સીમમાં છે, જેનું નામ છે સેફ એન્વાયરો પ્રાઇવેટ લિમિટેડ. પણ હકીકતમાં આ કંપનીનું કામ તેના નામ પ્રમાણે નહીં, તેના નામથી વિરુદ્ધ છે. આ company safe enviro private limited કે જેનું કામ ઓન પેપર અન્ય કંપનીઓના પ્રદૂષિત પાણી પદાર્થનો નિકાલ પર્યાવરણના નીતિ નિયમોને આધીન કરવાનું છે, પણ આ કંપની તે નીતિ નિયમો વિરુદ્ધ જઈ કાર્ય કરી રહી છે, જેના કારણે આ કંપની સેફ એન્વાયરો પ્રાઇવેટ લિમિટેડની આસપાસની ખેતીલાયક જમીનોના પાકને નુકસાન થાય છે, સાથે જ વન્ય સુરક્ષિત જીવો આ પ્રદૂષિત પાણી પીવાના કારણે મૃત્યુ પામી રહ્યા છે. ખેડૂતોને પાયમાલી તરફ લઈ જતી અને પ્રદૂષણ ફેલાવતી આ કંપનીની કાયદા નીતિ નિયમ વિરુદ્ધની કામગીરીને લઈ મગણાદ ગામના જાગૃત ખેડૂતોએ અઢી વર્ષ અગાઉ આ company safe enviro private limited વિરુદ્ધ જીપીસીબીમાં ફરિયાદ કરતા તત્કાલીન મહિલા અધિકારીએ સ્થળ તપાસ કરી તેમણે પોતે વિડીયો શૂટિંગ લીધું હતું અને આ કંપની દોષિત જણાતા ક્લોઝર નોટિસ આપી કંપની બંધ કરાવી હતી, જે દસ મહિના બંધ રહી હતી, પણ હાલમાં ફરી જાહેરમાં પ્રદૂષણ ફેલાવવા કાર્યરત બની છે. હાલમાં જ આ કંપની દ્વારા જાહેરમાં નિકાલ કરેલ કેમિકલયુક્ત ઝેરી પાણી પીતા વન્ય સુરક્ષિત જીવ નીલગાય, કે જેને રોજડો તરીકે પણ ઓળખાય છે, તેનું મૃત્યુ થયું હતું, જેને લઈ જાગૃત ખેડૂતોએ આ અંગેની જાણ જંબુસર આરએફઓને કરતા તે મૃત નીલગાયનું જંબુસર વેટરનરી ડોક્ટર દ્વારા પોસ્ટમોર્ટમ કરી મૃત્યુનું કારણ જાણવાની આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. જોકે આ બાબતે ગ્રામજનોનું કહેવું છે કે અગાઉ પણ આ રીતે નિર્દોષ પ્રાણીઓના મૃત્યુ થયા છે અને તેની કાર્યવાહી હાથ ધરાઈ હતી, પણ જાહેરમાં પ્રદૂષણ ફેલાવતી આ કંપનીની પહોંચ અને ભ્રષ્ટાચારી અધિકારીઓના કારણે તે મૃતક જીવોનો એફએસએલ રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો, તેવું જ આ કિસ્સામાં પણ બનવાની પૂરેપૂરી સંભાવના છે. આ સેફ એન્વાયરો પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કર્તાહર્તાઓએ મનસ્વી પ્રકારે તેમની કંપનીમાં અવરજવર કરતા વાહનોની સુવિધા માટે ગૌચર જમીનમાં માર્ગ બનાવી દીધો છે, જેની સામે પણ ખેડૂતોએ ઉગ્ર વિરોધ કરી સંબંધિત સત્તાવાળાઓને વારંવાર રજૂઆત કરવા છતાં આ બાબતે યોગ્ય નિકાલ આવતો નથી.
આજે તારીખ એક અગિયાર બે હજાર પચીસ અને જે ઓગણત્રીસ તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી જે વરસાદ પડી રહ્યો છે ચાર દિવસથી, અને જે વરસાદનું પાણી અને જે અહીંથી જે કેમિકલની ગાડીઓ જાય છે એનું જે ઢોળેલું કેમિકલ ને એ બધું પાણી ભેગું થઈને જે આજુબાજુના ખેતરમાં તેમજ અન્ય મારા ખેતર જે સર્વે નંબર આઠસો ચાલીસમાં છે એ ખેતરમાં અત્યારે પાણી જઈ રહ્યું છે અને એ પાણી બધું ખેતરમાં ભરાઈ રહ્યું છે. અત્યારે બી ચાલુ જ છે પાણી. અને આ જે રસ્તો સેફ એન્વાયરો પ્રાઇવેટ લિમિટેડે જે સરકારી નરી પર જે રસ્તો બનાવેલો છે એ રસ્તા અમારા ખેતરથી બબ્બે ફૂટ ઊંચા બનાવી દીધેલા છે. અને આ જે પાણી બધું ભરાય છે કેમિકલવાળું ને વરસાદી પાણી બધું જે ભરાય છે એ પાણી અત્યારે કોઈ જવાનો નિકાલ નથી, એટલે બધા સીધા અમારા ખેતરમાં પાણી ભરાય છે. હવે આ વિશે અમને કોઈ જાણ કરવામાં આવેલ નહીં કે આ રસ્તો કેવી રીતે બનાવવો, અને સેફ એન્વાયરો કંપની પોતાની મનમાની કરી પોતા પોલીસ પ્રોટેક્શન લઈને અને આ રસ્તો બનાવી રહી છે અને આ અંગે કોઈ ખેડૂતોને આ વિશે જાણ કરી નથી. અને તમે જોઈ શકો કે આ મેં બબ્બે વાર જે પાક લીધા એ બંને વાર મારા પાણી ભરાઈ અને પાક નષ્ટ પામ્યા છે. હવે આ વિશે અમારે કોની પાસે જવું, અમારે ન્યાય કોની પાસે માગવો? અને કંપની પોતાની મનમાની કરીને બધા ધંધા કરી રહી છે. અને અને અહીંથી આગળ આવતા જતા જે પશુ હોય છે, પશુ ગાય ભેંસ છે, બકરા છે, એ અહીંથી લોકો જે અહીંના ગામના લોકો ચરાવવા જાય છે એ પાણી પીવે અને એ પાણીથી એ જે ગાયોને જે નુકસાન થાય, ભેંસોને જે નુકસાન થાય એની જવાબદારી કોણ લે? અને અગાઉ પણ કાલે એક રોજ મરવા પામેલું છે જે કેમિકલનું પાણી પીને મરી ગયેલ છે.
જો આ પાણી અહીં રહીને જાય છે મારા ખેતરમાં, આવું એ છે ને, આ બધું કેમિકલ વાળું પાણી છે. આ સાતસો તેર નંબરની અંદર આ બધું પાણી જો જો તમે અહીં રહીને બધું પાણી મારા ખેતરમાં જાય છે. આ નીક પાડેલી છે સાતસો તેર નંબર, સાતસો તેર નંબરને રોડ ઊંચો કરવાથી આ બધું પાણી બધું બીજાના ખેતરમાં જાય છે. આ સાતસો તેર નંબરના આજુબાજુના બધા ખેતરોમાં પાણી જાય છે. આનો નિકાલ કોઈ કંપનીવાળા કરતા નથી અને દાદાગીરી કર્યા કરે છે અને કોઈ હરખો જવાબ આલતા નથી અમોને. આ કેમિકલ તમે જુઓ છો, આ બધું કેમિકલ છે.
આ સેફ એન્વાયરો કંપનીએ દાદાગીરીથી આ રોડ ઊંચો કર્યો છે અને ખેડૂતોનો બધા ખેતરની અંદર પાણી પીએ છે. આજુબાજુના તમામ ખેતરની અંદર પાણી રોડ પરથી છલી છલીને પડે છે. આ બધું પાણી પડે છે. આ સાતસો તેર નંબર, મારું નામ જીતેન્દ્ર શાંતિલાલ પટેલ છે, મંગળા રહેવાસી છે. અને આ બધું પાણી મારા ખેતરની અંદર અત્યારે લાલ એકદમ થઈ ગયું છે અને બધું કેમિકલ છે. આ બધું પાણી બધું અહીં ફરી વળે, પશુ પક્ષીઓને ગાયોને બધા અહીં ચરે છે, પણ તે પણ દુર્ગંધથી નાહી જાય છે, એટલું બધું ગંધ મારે છે. ને આ કેમિકલ, આ બધું પાણી જો, આ બધું પાણી છે ને બધું કેમિકલ વાળું પાણી છે. ને કોઈ અમને હરખો જવાબ કોઈ કોઈ હરખો જવાબ આપતું નહીં. સરકારી તંત્ર કોઈ અમને ન્યાય આપતું નથી. હવે અમે કરીશું શું કરીશું?
મારું નામ મકવાણા ભારતભાઈ રમણભાઈ છે. હું મંગળાનો રહેવાસી છે અને ખેડૂત ખાતેદાર છે. આજે આપણે જે જગ્યા પર ઊભા છે એ ખેડૂતોનો પાર્યા વગર જવાનો ખેડૂત માર્ગ છે, ગાળા માર્ગ છે. હવે એ માર્ગ પર કંપનીએ કોઈપણ જાતની સરકારની પરવાનગી લીધા વગર રોડનું લેવલ ઊંચું કરી દીધું છે અને હાલમાં તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે વરસાદ થવાથી જે રોડ પરથી પાણી ઢળીને આજુબાજુના ક્ષેત્રોમાં કેમિકલવાળું પાણી ગયું છે. ગાડીઓ જવાથી દદરતી હોય છે, જે રસ્તા પર કેમિકલ પડેલું હોય છે તે વરસાદમાં ધોઈને ખેડૂતોના ખેતરમાં જાય. આ બાજુ આપણે જોઈ શકીએ છીએ કપાસનું વાવેતર મુકેશભાઈ ભૈલાલભાઈ છે, એમાં બી પાણી થયેલું છે. આ બાજુ જુઓ તો તમે ખાડો દેખાય છે, કેમિકલ પાણીથી ભરેલું છે અને આ બધું જ પાણી ખેતરોમાં જાય છે. અને અમે વારંવાર કલેક્ટરશ્રી, મામલતદારશ્રી અને જીપીસીબીના સાહેબોને પણ રજૂઆત કરેલી છે. અમને બે ત્રણ દિવસ પર એમને રજૂઆત કરી છે. કોઈ અધિકારીઓ વહેલા જોવા આવતા નહીં, એ આવે એટલે બધું સાફ સફાઈ થઈ જાય, કંઈ જોવા ના મળે. તો અમારી એક નમ્ર વિનંતી છે જીપીસીબીને કે ભાઈ તમે તાત્કાલિક જોવા મોકલો, જેથી નિર્ણય લેવાય અને એમાં કેમિકલ કેટલું છે એ કેટલા ટકા છે એ આવતું નથી, એમની મિલીભગતથી આ કાર્ય થાય છે. અને જો આવું નવું વારંવાર રહેશે તો ખેડૂતો બરબાદ થશે. ખેડૂતો કોઈ સાંભળતા નહીં, કોઈ સરકારી કર્મચારીઓ ખેડૂતોનું સાંભળતા જ નથી અને મન ફાવ્યામાં પગલાં લે છે. તો આ રસ્તો છે એમનો તાત્કાલિક બંધ કરવો જોઈએ, એમનો નથી, એ ખેડૂતોનો ગાળા માર્ગ છે. અને આ રસ્તા પર બળજબરીપૂર્વક અમને રસ્તો બનાવી દીધો છે અને ખેડૂતોને ખોટી રીતે હેરાન કરે છે. એક રસ્તો એમને કોર્ટે બંધ કર્યો, તેથી આ નવો રસ્તો ચાલુ કર્યો. તો આ તાત્કાલિક ધોરણે કલેક્ટર સાહેબને મારી અપીલ છે કે બંધ કરવો જોઈએ, બંધ કરવો જોઈએ અને જેથી આ પાણી લોકોના ખેતરમાં જાય ના અને વાહન વ્યવહાર ઉપર બંધ કરવો જોઈએ. દર દદરતી ગાડીઓ આવવાથી કેમિકલ લોકોના ખેતરોમાં જાય છે, જમીન બગડે છે, પશુઓ પશુઓ આ રસ્તા પર ચરતા હોય છે, પશુઓ પાણી પીએ છે, જેથી એ એમને પણ હાનિ થાય છે. અને માનવોનો રસ્તો છે જવા આવવાનો, તો એમને બી પગે ક્ષાર આવે છે, આ બધા ખુજલી આવે છે, આ ચામડીના રોગો થાય. તો તાત્કાલિક ધોરણે આ રસ્તો કંપનીને બંધ કરવો જોઈએ. એમને કોઈ પણ જાતની કોઈ પણ ખાતાની પરવાનગી લીધા વગર બનાવેલો છે, જેથી તાત્કાલિક બંધ અસરથી બંધ કરવો જોઈએ, એ મારી નમ્ર અરજ છે.
મારું નામ મુકેશ કુમાર ભાઈલાલભાઈ સિમલ છે. હું ખેડૂત ખાતેદાર છું. આ સર્વે નંબર મારા સાતસો ને ચૌદ છે. એની મેં આ સેફ એન્વાયરો કેમિકલની ગાડીઓ અહીંયાથી પસાર થવાથી આજુબાજુના તમામ ખેડૂતોના ખેતરોમાં પાણી, કેમિકલનું પાણી ઘૂસી જાય છે અને ખેડૂતોને નુકસાન થાય છે. અને આ મારું સાતસો ચૌદ નંબર છે, એની પણ પણ બધું કેમિકલ અંદર ઘૂસી ગયેલું તમને દેખાય છે. અને અહીંયાથી જે પશુ પશુ પક્ષીઓ અને ચારસો પાંચસો ગાયો ભેંસોને એ બધું જાય છે, એને જવાથી આ કેમિકલનું પાણી ભરાવાથી, કેમિકલ પીવાથી પશુઓને પણ નુકસાન થાય છે અને ખેતીને નુકસાન થાય છે. વારંવાર જીપીસીબીને રજૂઆત કરવા છતાં પણ, સેમ્પલો લઈ જવા છતાંય કોઈ પરિણામ મળતું નથી. એની મેં કંઈક ટકાવારી ઓછી આવે છે, આવું તેવું બધું અમને કહે છે. અને કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, મામલતદારશ્રીની પણ અનેકવાર બે વર્ષથી અમે આ રજૂઆત કરીએ છીએ, તોય આ કોઈ કંપની સામે કોઈ પગલાં લેતા નથી. તો અમારી નમ્ર વિનંતી છે કે આ બધા જ જે કર્મચારીઓ છે એ અમારું સાંભળે અને અમારા અમારે જે ખેડૂતોને ધ્યાનમાં લઈને એમનું સાંભળે એવી અમારી નમ્ર વિનંતી છે એમને. અને રસ્તો આ જે ચાલુ છે ખેડૂતોનો માર્ગ, આ ખેડૂતોનો માર્ગ છે, આ કંપનીનો નથી. એમનો જે મેન રસ્તો હતો, જે ગૌચરમાંથી પસાર કરેલો હતો, તે હાઈકોર્ટે બંધ કરેલ છે. અને એ બંધ કરવાથી જે પછી ખેડૂતોનો માર્ગ હતો, ગાડા માર્ગ, એની પર રહીને એમણે ચાલુ કરેલ છે. તો અમારી કલેક્ટરશ્રીને વિનંતી કરીએ છીએ કે આ રસ્તો બી બંધ કરાવો અને આ જે ખેડૂતોને અને પશુઓને નુકસાન થાય છે તે તે નુકસાન ના થાય, એટલે આ આને વહેલી તકે બંધ કરાવવા અમારી નમ્ર અરજ છે.
આમ મનસ્વી પ્રકારે ઝેરી કેમિકલ યુક્ત પ્રદૂષિત પાણી પદાર્થનો નિકાલ કરતી સેફ એન્વાયરો પ્રાઇવેટ લિમિટેડ કંપનીની જનવિરોધી, પર્યાવરણ વિરોધી કામગીરીને લઈ મગણાદ અને આસપાસના ગામના ખેડૂતોનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે અને તે સંદર્ભ સંબંધિત સરકારી કચેરીઓના અધિકારીઓ દ્વારા ન્યાય નહીં મળે તો તેઓ ન્યાય મેળવવા ન્યાયાલયના શરણે જશે તેમ જણાવી રહ્યા છે. વિનોદ કરાડે, Tark Vitark સમાચાર.